નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today_Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના મુખ્ય સમાચાર જાણીશું તે પહેલા વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 7500 શિક્ષણ સહાયકોની ભરતી થશે. ભરતીમાં વ્યાયામ, કમ્પ્યુટરના વિષય, ચિત્ર અને સંગીતના વિષયોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. શિક્ષણ સહાયકોની ભરતીને લઈ રાજ્ય શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા જાહેરાત કરાઈ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે, કારણ કે કૃષિ વિભાગે પાત્રતા ધરાવતા ખેડૂતોની યાદી તૈયાર કરી છે. કહેવામાં આવ્યું છે કે આ મહિનાના અંત સુધીમાં યોગ્ય ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવશે, જે બાદ સરકાર સપ્ટેમ્બરના પહેલા સપ્તાહમાં જ ખેડૂતોને 18મો હપ્તો આપવાની તૈયારી કરી રહી છે. ખાસ વાત એ છે કે આ વખતે ખેડૂતોને આપવામાં આવતી રકમ વધારવાની પણ વાત થઈ રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો વર્કિંગ કમ્યુનિટી બેઠકમાં છત્તીસગઢના સીએમ વિષ્ણુદેવ સાઈએ 500 રૂપિયાના ગેસ સિલિન્ડરને લઈ મોટા સંકેત આપ્યા છે. તેમણે તેમના કાર્યકરોને સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજનાઓને લોકો સુધી પહોંચાડવા અપીલ કરી છે. વાસ્તવમાં છત્તીસગઢમાં વિધાનસભા ચૂંટણી દરમિયાન ભાજપે 500 રૂપિયાની કિંમતનો ગેસ સિલિન્ડર આપવાનું વચન આપ્યું હતું. છત્તીસગઢ સરકાર સમય બગાડ્યા વિના 500 રૂપિયાના ગેસ સિલિન્ડરનું વિતરણ કરશે, જેનો મોટા પાયે ફાયદો થશે. સીએમ વિષ્ણુદેવ સાઈએ બીજેપી વર્કિંગ કમ્યુનિટી બેઠકમાં કેટલાક મોટા સંકેત આપ્યા છે. આ દરમિયાન તેમણે બેઠકમાં ભાજપના કાર્યકર્તાઓને કહ્યું છે કે અમે ટૂંક સમયમાં રાજ્યમાં 500 રૂપિયાના ગેસ સિલિન્ડરનું વિતરણ કરીશું. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કોરોના બાદ હવે ગુજરાતમાં નવા વાયરસની એન્ટ્રી થઈ છે. ગુજરાતના બે જિલ્લાઓમાં આ વાયરસ ફેલાયો છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં ચાંદીપુરમ વાયરસના પ્રવેશની આશંકા છે. હિંમતનગર સિવિલમાં ચાંદીપુરમ વાયરસના 6 શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. અત્યાર સુધીમાં અરવલ્લી અને સાબરકાંઠાના 4 લોકોને ચાંદીપુરમ વાયરસનો ચેપ લાગ્યો છે. 4માંથી 2 લોકોના મૃત્યુ થયા છે, તો 2 દર્દીઓની સારવાર ચાલી રહી છે. ચાંદીપુરમ વાયરસનો ચેપ લાગ્યાની આશંકાથી સેમ્પલ પુણે મોકલવામાં આવ્યું છે. તો ખેડબ્રહ્માની દિગથલી ગામના 5 વર્ષીય બાળકનું ચાંદીપુરમ વાયરસથી મોત નીપજ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે હજી આગામી 5 દિવસ ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ અતિ ભારે અને ભારે વરસાદ થશે તે અંગેની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેની અસર ગુજરાત પર થતા વરસાદ વરસી રહ્યો છે.
આજે રવિવારે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, રાજકોટ, જુનાગઢ, તાપીમાં યલો એલર્ટ છે. ઉપરાંત સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં અતિભારે વરસાદની આગાહી છે. સોમવારે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપીમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, બોટાદમાં ભારે વરસાદની આગાહી છે. મંગળવારે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, અમદાવાદમાં અતિભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, સુરેન્દ્રનગર, રાજકોટ, દ્વારકા અને બોટાદમાં યલો એલર્ટ અપાયું છે. ઉપરાંત મોરબી અને કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ બુધવારે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં ઓરેન્જ એલર્ટ છે. ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, ભાવનગર, મોરબી, બોટાદ અને કચ્છમાં યલો એલર્ટ આપ્યું છે.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.